અરે એ આજ એના કાકાનો એક હાથ હાવડી આજ મારો વાળો ઢીણ્યો આવી જાય હે આજે કાકા બોલાવે આવી જા આવી જા આજે કાકા

કઈ વાંધો નહીં હાલ મારા દીકરાને મારા હાવજને ને પટાવું એ મારો દીકરો મારો હાવજ પટી ગયો પટી ગયો તમે પટાવો તો નો પટું તો પેલા હું કામ ડારો દીધો પેલા નો કહે બેટા તારે હું વાંધો છે કઈ વાંધો નહીં બેટા હાલ આજ તારા કાકા તને ધીમી ધારે પૂછે બેટા હે બેટા ઘર માં કઈ કામ કરતો નથી વાડીએ જાતો નથી આ દો દો દાડા દીજી તારા બાપ એ બોલા લઈને બેઠો બટા તારે ઘરમાં વાંધો હું છે મન મૂકીને વાત કરી દે મને અરે કાકા હું નાના મોટો તમારી ભેગો જ છો હા બટા તમારી વગર મારે ન આલે ને મારી વગર તમારે નો આલે એક સેકન્ડ નો આલે હો બટા તો તમને ખબર હોય કે છોકરાને છોકરા ઘર માં હું વાંધો પડ્યો એ મારા દીકરાને મારા ખાવજ ને ઘર માં હું વાંધો હોય એના કાકા ખબર હોય મારા દીકરાને

મારે કુકુડિયા નથી થવા તારે કુરકુડિયા નથી ખબર નહીં મારે રમકડા નથી જોતા રમકડાઈ નથી જોતા તારે જોતું છે હું ધંધો કરો ને કપડા મેસિંગ કરવા રોતલ હારો રોવા માંડ્યો જી જોઈ માગી લે હાલ દુકાનો ઉઘાડી છે હમણાં હાજર કરી દઉં મુંજા તો નહીં બાકી માય ગાલ હું જોઈ છે આ મારે જોઈ છે ઓ હે અકલ મઠા ઘર માં કાઈ કામ કરવું નથી વાડીએ જાવું નથી ને બહુ નો દીકરો થાસ હે તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાવ ના નહીં આયા તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો વાડિયા જાય બે સેડા ભેગા કરી અને મોટર બાળ નાખો આ એવું ન કરતો બાપ ના આમ બધી બેહુન દવા પાઈ દઉં હે હવે ખોટી ધમકી મારતો ની હ બાકી વાડિયા તો આઈજી જાવ ઉપર છે અને કાઈ લઈ જાવ ઉપર છે હ લાવો હાથો ભાંગી જાય ને તો અજયભાઈ ઘેર ની જવા દે આજ એમ નથી બટા લોઢાનો છે

છોકરો આવ્યો છોકરો આવ્યો તે સાહ પાણી બનાવ્યા સાહ પાણી બનાવ્યા પીધા હા તો હાથ તો નો કર્યો હું હાથ કરે હા મિયા હાગી સુલા પાએ હાર સી નો જઈડી પછી પછી હું સામા ઉફાણો આવ્યો હા ખોબો ભરીને ધૂળ નાખ દીધી સામા નાખા કે સુલામ નાખ દેવાય ભાઈ હાંડતી નો જડે તેં દીધા તો હું લઈને રખડું જો લઈને આવતો રહ્યો છેલા એ મારા આપાએ જ કીધું હે કે બેટા તાર બાને હાથમાં હાંડસી નિયામવા દેતો

ન ભાઈ જવા દે વાત નથી ભાઈ આ તારા છોકરા ને લુગડા પહેરવાની ભાન નથી આ દખી ઊંધો સોનો ગુટો તો આ ઊંધો પહેરી આયો

બધી તેવડ છે હું નોખા થયા પછી બાપા પાસે આશા નો રાખતો એક દઈ દીકરા એક સાહ જમીન નો દઉ જમીન નો જો કઈ નઈ રૂમ તો